સાતમી પોએમ, વીડી વાઢનારા. પહેલે તો વીડી એટલે શું? વીડીનો મતલબ શું? વીડી એટલે બીડનું પાન, जिसमें से ना बीड़ी बनती। बीड़ी, इसका जो पत्ता आता है ना, उसको ड्राई किया जाता है, सेमी ड्राई करके उसको फिर लपेट लिया जाता है तंबाकू के साथ, फिर इसके ऊपर अपने डोरी बांध देते हैं। तो ये हो गई तुम्हारी एक बीड़ी। तो जंगल में ये लोग क्या काटने के लिए जाते हैं, तो पेड़ अलग से उगाते नहीं है, जो नेचुरली अवेलेबल है वो टाइम ऐसा था। ये लोकगीत है, इसको लिखने वाला कोई है नहीं, मतलब ये लोगों की जबान पे जो चल रहा है वो ऐसे ही गा लिया जाता है सब। મોટા ભાગના લોકગીતોનો સંબંધ સંદર્ભ જીવાતા ગ્રામ જીવન, ગ્રામ પ્રદેશ પર હોય છે, જેમાં બહુધા સંસારની નીતિ, બહુધા એની જે મેજોરિટી લોકો હોય ને, તે લોકો જે રીતે જીવતા હોય ને તેની નીતિ રીતિ, નીતિ રીતિ મતલબ કસ્ટમ્સ, રિવાજ અને નિરૂપણની જ પ્રસ્તુતિ હોય છે. નિરૂપણ યાની રિપ્રેઝન્ટેશન, પ્રસ્તુતિ યાની રિપ્રેઝન્ટેશન, સોરી, નિરૂપણ યાની ડિસ્ક્રિપ્શન. અહીં નિરૂપણ એટલે ડિસ્ક્રિપ્શન અને પ્રસ્તુતિ એટલે રિપ્રેઝન્ટેશન. અહીં દંપતી તરીકે યાની કપલ है, हस्बैंड वाइफ दोनों एक जैसे हक रखते हैं, समान हकदार यानी एक जैसा हक रखते हैं, और दोनों स्वतंत्र यानी दोनों कैसे हैं, इंडिपेंडेंट એવા સહજીવી, સહજીવી યાની સાથ में रहने वाले શ્રમજીવી ધણી ધણિયાણીની વાત થઈ છે. ધણી ધણિયાણી યાની હસબન્ડ વાઈફ, એની વાત થઈ છે. પ્રસ્તુત લોકગીતમાં શ્રમિક વર્ગના અવરચંડા નિષ્ઠુર પુરુષની સ્વાર્થ પટુતા, સ્વાર્થ પટુતા યાની સેલ્ફિશનેસ અને નિષ્ઠુર યાની રૂડ, વેરી રૂડ, એને નિષ્ઠુર કહેવાય. સામે સ્ત્રીની સહજ ખેવના, ખેવના એની ઈચ્છા અને ખુમારી, ખુમારી યાની સેલ્ફ ડિપેન્ડન્સ ઉજાગર થયેલ છે. પોતાને મળેલ આજીવિકાનું જે સાધન છે તે સોના હીરા જેવું મૂલ્ય અમૂલ્ય છે અને શ્રમ કાર્યમાં તે પુરુષ કરતા અગ્રેસર છે. અગ્રેસર મતલબ લીડ કરે છે. કહો કે ઘરનું અને ખેતરનું એમ બે કામ તે કરે છે. તે વટેમાર્ગુ, વટેમાર્ગુ એટલે ટ્રાવેલર, એને ભારો ચડાવવા વિનંતી કરીને પોતાનું કાર્ય સંપન્ન થતા નિરાશ હાશકારો અનુભવે છે. યાની કામ પૂરું થાય છે તો એને લાગે છે કે ચલો જમાડી દીધું. કોને કોને હસબન્ડને જમાડ્યો અને વટેમાર્ગુ યાની ટ્રાવેલરને જમાડ્યો.
તો એનું કામ પૂરું થવું એમ. ભરપેટ જમાડી, બંધુ પ્રેમ. બંધુ પ્રેમ એટલે બ્રધરહુડ કહેવાય એને, અથવા તો ભાઈ સાથેનો પ્રેમ. અને આગવું આગવું ખમીર બતાવે છે, બહાદુરી કહેવાય ખમીર એટલે. લોકગીતમાં નિરૂપિત એટલે ડિસ્ક્રાઇબ કરેલું સમાજ જીવનની કારમી ધારદાર વાસ્તવિકતા. વાસ્તવિકતા એની રિયાલિટી આપની બંધ આંખો ખોલવા માટે સુપેરે સક્ષમ છે. સુપેરે સક્ષમ છે યાની very able, eligible or able. નરવું ગરવું સ્ત્રી દાક્ષિણ્ય. સ્ત્રી દાક્ષિણ્યનો મતલબ શું થાય? Women empowerment. પોતાના સંસારને કેવો જીવી જીરવી જાણે છે તે આ લોકગીતના અસલી સૌંદર્યને છતું કરે છે. છતું કરવું એટલે શો કરવું, શો. હવે જો શરૂઆત થઈ છે પોએમની. સાવરે સોનાનું મારું દાતરડું રે લોલ. યાની મારું દાતરડું કેવું છે? તો કે છે કે સોનાનું છે. શું કામ સોનાનું? એ સોનાનું થોડું હોય દાતરડું. સાવરે સોનાનું મારું દાતરડું રે લોલ. ये दातरडू यानी सिकल देखा है, वो क्वेश्चन मार्क जैसा आता है जिससे घास काटते हैं, બરાબર ને? એને દાતરડું કહેવાય.
Sickle.
Sickle, SICKLE. હવે આ સોનાનું શું કામ? કેમ કે એ એને રોજી અપાવે છે. એનાથી જે મજૂરી મળે છે એનાથી એને ઘર ચાલે છે. એટલે દાતરડું ભલે લોખંડનું છે પણ એના માટે સોના જેવું છે, લાઈક ગોલ્ડ. હીરનો બંધ્યો હાથ. હવે ઓરતનો હાથ છે એ તો રેશમ જેવો જ હોય. હીર એટલે રેશમ કહેવાય. બે રેશમ ગુજરાતીમાં થાય.
નહીં આવડતું.
સિલ્ક. મૂંજા વાલમજી લોલ. ये खाली किक के लिए लास्ट में लिखा गया, मूंजा वालमजी यानी मेरे प्यारे हस्बैंड. હવે નહીં જાઉં વીડી વાઢવા રેલું. હવે વીડી વાઢવાની એની રિસાઈ ગઈ છે કે તમારે કરતા મેં કમાવું વધારે ને મને તમારે જેવું માન સન્માન ના મળે, તમે મને માન સન્માન ના આપો, તો હવે મેં વીડી વાળવા જાવ જ નહીં. રિસાઈ ગઈ. વાળવા એટલે કાપવા કહેવાય, કટિંગ. પરણીએ, પરણીએ યાની હસબન્ડ. વાઢિયારે પાંચ પુરકા રે લોલ. પુરકા યાની બંડલ્સ.
પાંચ બંડલ એ છે ને કાપીને તૈયાર કરેલા છે અને એનું બંડલ બનાવેલું છે કોઈ હસબન્ડે. મેરે વાઢિયા છે 10-20, અને મેં કેટલા વાઢિયા? 10 કે 20. એટલે એની મતલબ મારી મજૂરી હસબન્ડની મજૂરી કરતા વધારે છે. મુજા વાલમજી રોલ, પરણિયાનો ભારો મેં ચડાવ્યો રે લોલ. પરણિયાની હસબન્ડે જે બંડલ બનાવેલું એના માથા ઉપર મૂકવા માટે એને મદદ કરે છે, બરાબર? અને હવે એને મદદ કોણ કરશે? પેલો તો નીકળી ગયો ઘરે જવા માટે. પરણિયાનો ભારો મેં ચડાવ્યો રે લોલ, હું રે ઊભી વનવાટ. અને હું ક્યાં ઊભી છું? વનવાટ. વનવાટ યાની ઓન the road. જંગલના રોડ ઉપર ઊભી હોય ને તેને વનવાટ કહેવાય. વાટ એટલે રસ્તો અને વન એટલે જંગલ. એટલે આ વેઇટ કરે છે કે કોઈ આવે ને મને મદદ કરે, પણ એનો હસબન્ડ તો નીકળી ગયો. વાટે નીકળ્યો વાટ માર્ગું રે લોલ. વાટે એની રસ્તા ઉપર કોણ નીકળે છે? વાટ માર્ગ, એની ટ્રાવેલર ત્યાંથી પાસ થાય છે. અને શું કે છે એને કે ભાઈ મને ભારડી ચડાવે. એની રિક્વેસ્ટ કરે છે કે મને આ ભારો છે, એટલે જે બંડલ છે માથા ઉપર ચડાવીને આપ, બરાબર? મુંજા વાલમજી રો પરણિયાને આવી પાલી જાડી લે લો. હવે મજૂરી મળશે ને, પેલા એ પાંચ બંડલ કાપેલા છે, તો પાંચ બંડલ એ બજારમાં વેચવા ગયો તો એને મજૂરીમાં શું મળે છે? એક પાલી જુવાર. જાડી એટલે જુવાર કહેવાય. જુવાર યાની મિલેટ, MILLET. અને પાલી એટલે મેઝરમેન્ટ. તમારા ઘરમાં બી હશે, ચોખા લે ને તો ચોખા લેવા માટે એક મેઝરમેન્ટ હોય, એક પાલી, બે પાલી, જેટલા માણસ હોય એના હિસાબથી દરેક ઘરનું મેઝરમેન્ટ અલગ હોય, રાઈટ? તો પરણિયાને આવી पाली जाड़ी, यानी एक पाली जुआर જ खाली मिली उसको मजदूरी में, उससे ज्यादा उससे नहीं मिला। ग्लास जैसा होता है। મારે આવેલ માણું ઘઉં. માણું યાની એક મણ એટલે 20 કિલો, 20 किलोग्राम गेहूं मिले मेरे को। यानी उसने ज्यादा मजदूरी की तो उसकी मजदूरी भी ज्यादा होगी ना। पर माणु है ना, इसमें अपने 20 किलोग्राम नहीं बोलेंगे, मण को बोलते हो, वो अलग है। यहाँ पे ने पाली से ज्यादा बड़ा मेजरमेंट ऐसा मान के चलेंगे अपने। पर उसको कौन सा अनाज मिला? जुआर मिली। इसको क्या मिला? वीट यानी गेहूं मिले। तो इसकी क्वालिटी भी अच्छी और क्वांटिटी भी अच्छी, बराबर ना? तो इसको मजदूरी ज्यादा अच्छी मिलती है और ज्यादा क्वांटिटी भी उसकी मिलती है। પરણીએ ભર્યું છે એનું પેટડું લે લોલ, मतलब वो अपना पेट भर के सो गया हस्बैंड। परन यानी हस्बैंड ने क्या किया? खा पी के वो तो सो गया।
મેરે જમાડ્યો મારો વીર, लेकिन वो जो रास्ते में से मिला था उसको वो भाई बोलती है, वीर यानी भाई। उस भाई को उसने खाना खिलाया। ये पहले अपने बारे में नहीं सोच रही है, पहले वो अपने हस्बैंड को खाना खिलाती है, फिर वो जो ट्रैवलर था उसको खाना खिलाया उसने। यानी मतलब ऊपर जो लिखा है ना इंट्रोडक्शन के अंदर, खुमारी અને ખમીર दोनों चीजें यहाँ पे आ गई, बराबर ने? તો હવે નહીં જાઓ વીડી વાઢવા રે. ये किसमें से लिखा है? रढियारी रात। सौराष्ट्र जो है ना, उसके अंदर की लैंग्वेज के अंदर बहुत सारी ऐसी लोक कविताएं हैं, उसको उसमें से इसे इसे लिखा गया है। अब जो इसमें क्या लिखा है? નાયિકા શેના વડે ઘાસ કાપે છે? તો દાતરડા વડે, સોનાના દાતરડા વડે ઘાસ કાપે છે એમ કહેવાય. માર્ગમાં નાયિકા શી મદદ માંગે છે? તો વટે માર્ગુ પાસે ભાડો ચરાવવાની મદદ માંગે છે. નાયક અને નાયિકાને શી મજૂરી મળે છે? તો પેલાને પાલી જુવાર મળે છે અને આને એક માણું ઘઉં મળે છે. હવે જો, વીડી ન વાઢવા પાછળ નાયિકાનો શે હેતુ છે? તો એક તો એનો હેતુ શું છે? એ રિસાઈ છે. શેના કારણે રિસાઈ છે? એક તો કામ વધારે કરે, પણ એને જે જોઈએ તે પ્રમાણે માન સન્માન એના હસબન્ડ તરફથી મળતું નથી. હવે આ છે ને ક્વેશ્ચન સૌથી વધારે સેકન્ડ ક્વેશ્ચન પૂછાયેલો છે, બરાબર ને? અને પહેલો સવિસ્તારમાં, એ યાદ રાખવાના બે ક્વેશ્ચન. આ બે ક્વેશ્ચન તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે શું જોવું આ પોએમની અંદર? પહેલા તો જો જે અલંકાર છે ને તે જોઈએ, મતલબ ડેકોરેટિવ લેંગ્વેજ. દાતરડું સોનાનું નથી, પણ સોના સાથે કમ્પેર શેના માટે કરવામાં આવે છે? કે જેથી કરીને એ ખબર પડે કે એની મજૂરી વધારે સારી મળે છે અને સાથે એ એની આજીવિકાનું, યાની કે એની લિવલીહુડનું સાધન છે. It's a tool of her livelihood, that's why वो उसको ज्यादा वेट दे रही है। इसलिए उसको है ना लोहे का नहीं, लेकिन क्या बोलती है, सोने का बोल रही है। और હીરનો ભાંજ્યો હાથ શું કામ લખે હીરનો? क्योंकि लड़की है, औरत है, इसलिए उसका हाथ इतनी ज्यादा मजदूरी करने के लिए हैबिचुअल नहीं है। क्या क्या मजदूरी करी? तो पहली बात तो एक उसने 5 बंडल काटे, इसने 10 या तो 20 बंडल काटे। उसका यानी उसके हस्बैंड का जो बंडल था वो किसने चढ़ाया? तो इसने खुद ने चढ़ाया, नायिका ने चढ़ाया। लेकिन उसको खुद को राह देख के खड़े रहना पड़ा जंगल में रास्ते के अंदर। क्यों? कि कोई आएगा और मेरी मदद करेगा इसके लिए। फिर रास्ते में से कोई निकलता है तो वो उसको हेल्प करने के लिए बोलती है और वो उसको घर में खाना खिलाती है। और इसको मजदूरी में दोनों को क्या क्या मिलता है? तो पहले हस्बैंड को मिलता है एक पाली जुआर और इसको एक माणू गेहूं मिलता है। तो दोनों की मजदूरी में भी काफी फर्क है, लेकिन फिर भी वो यानी एहसान करता हूँ इस तरह से खा के सो गया, पेट भर के अपना वो तो आराम कर रहा है, लेकिन इसने उसका भी पेट भरा और जो उसके साथ में जो ट्रैवलर आया था जिसको इसने भाई बोला, उसका भी इसने पेट भरा है सब।